હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું અર્ચના કિચનમાં. આજે આપણે બનાવીશું માત્ર દસ જ મિનિટમાં તૈયાર થઈ જતી બટેટાની વેફર. તો આ વેફરને બાફવાની કે સુકવવાની ઝંઝટ વગર માત્ર દસ જ મિનિટમાં તૈયાર કરીશું અને એ પણ વોશિંગ મશીનમાં. મિત્રો, તમને સાંભળીને નવાઈ લાગશે, પણ હા, આ વેફર આપણે વોશિંગ મશીનમાં તૈયાર કરેલી છે અને તમે જોઈ શકો છો, એકદમ ક્રિસ્પી અને બજાર જેવી આ વેફર તૈયાર થાય છે. તો આ વિડીયો બિલકુલ સ્કીપ કર્યા વગર જોજો. તો ચાલો ફટાફટ વોશિંગ મશીનમાં વેફર બનાવીએ. તો વેફર બનાવવા માટે મેં અહીંયા એક કિલોગ્રામ બટેટા લીધા છે. બટેટાની પસંદગી કરવામાં એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે બટેટા એકદમ ફ્રેશ અને તાજા હોવા જોઈએ. વાસી કે પોચા પડેલા બટેટા હશે ને, તો તમારી વેફર બિલકુલ સારી નહીં બને. પહેલાં તો આપણે બટેકાની છાલ ઉતારી લઈશું અને વેફર બનાવવા માટે આ રીતે મોટા બટેટાની પસંદગી કરવાની, એટલે એકદમ સરસ એવી મોટી વેફર તૈયાર થઈ જશે. તો અહીં છાલ ઉતાર્યા પછી બટેટાને આપણે પાણીમાં રાખવાના, જેથી કરીને બટેટા કાળા ન પડે. તો અહીંયા મેં બધા જ બટેટાની છાલ ઉતારી લીધી છે. તો અહીં વેફર બનાવવા માટે મેં આ પ્રકારનું મશીન લીધું છે, જેમાં બે ઓપ્શન આપેલા છે. તમને ગમે તેમાં તમે વેફર બનાવી શકો છો. વેફર બનાવવા માટે અહીંયા આ રીતે બટેકું ઊભું રાખીને વેફર પાડી લેવાની. તો અહીંયા તમે જુઓ, એકદમ પાતળી કાગળ જેવી વેફર બનીને તૈયાર છે. અહીં આપણે બટેકાની વેફર જાડી રાખવાની નથી. જો વેફર જાડી પડશે તો તેને તરવામાં વધારે સમય લાગશે. તો આ રીતે મેં અહીં બધા જ બટેકાની વેફર પાડી લીધી છે. હવે આપણે આ બધી જ વેફરને પાણીમાં ઉમેરી દઈશું, જેથી કરીને વેફર કાળી ન પડે. તો અહીંયા આ રીતે આપણે બધી જ વેફરને પાણીમાં એડ કરી દઈશું અને આ રીતે બટેકાની વેફરને હાથેથી ધોઈ લઈશું, જેથી કરીને બટેકામાં રહેલો બધો સ્ટાર્ચ નીકળી જાય. તો અહીંયા તમે જુઓ, મેં બટેકાને બેથી ત્રણ વખત સારી રીતે ધોઈ લીધી છે અને હવે તેમાં બેથી ત્રણ ટીપા લીંબુનો રસ ઉમેરી દઈશું, જેથી કરીને તેમાં થોડો પણ સ્ટાર્ચ રહેલો હશે તે પણ પાણીમાં તરીએ બેસી જશે અને વેફર એકદમ સફેદ દૂધ જેવી તૈયાર થશે. તો આજે આપણે વેફર એકદમ અલગ રીતે બનાવવાની છે, તો એના માટે આ વેફર સાઈડમાં રાખી દઈશું અને એક થાળી ઉપર કોટનનું કપડું રાખીશું. અહીંયા તમે કોઈ કોટનનો દુપટ્ટો પણ ઉપયોગમાં લઈ શકો છો.
પણ એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે તમે જે દુપટ્ટો ઉપયોગમાં લો છો તેમાંથી કોઈ પણ કલર નીકળવો ન જોઈએ, નહીં તો તમારી વેફર ખરાબ થઈ જશે. તો હવે વેફરને પાણીમાંથી નિતારી આપણે કપડાં પર લઈ લઈશું. મિત્રો, વેફર બનાવવામાં ઘણી બધી માથાકૂટ થતી હોય છે, જેવી કે વેફર પાડો, પછી તેને બાફો, સૂકવો અને ત્યાર પછી તમે વેફરને ઉપયોગમાં લઈ શકો છો. પણ આજે આપણે એકદમ ઇન્સ્ટન્ટ વેફર તૈયાર કરવાની છે, તે પણ ફક્ત દસ જ મિનિટમાં બનાવીને તૈયાર કરી લઈશું. તો બસ હવે આ ચારે છેડા ભેગા કરી એને ગાંઠ બાંધી લઈશું અને એક પોટલી બનાવી લઈશું. મિત્રો, તમે બધા અલગ અલગ રીતે ઘરે વેફર બનાવતા જ હશો, પરંતુ તમે કઈ રીતે વેફર બનાવો છો મને કોમેન્ટ કરીને જરૂર કહેશો. તો અહીંયા તમે જોઈ શકો છો કે મેં એક પોટલી બાંધી લીધી છે. હવે આગળની પ્રોસેસ જોઈ લઈએ. હવે જે આપણે વેફરની પોટલી બાંધીને રાખેલી છે તેને વોશિંગ મશીનમાં મૂકી દઈશું અને મશીનનું ઢાંકણ બંધ કરી દઈશું. ત્યારબાદ આપણે અહીં મશીન ચાલુ કરીશું અને જે સ્પિનનું બટન છે તેને ચાલુ કરીશું. સ્પિન ઉપર મશીન ચાલુ થશે ને એટલે વેફરમાં રહેલું બધું જ પાણી શોષાઈ જશે અને આપણી વેફર એકદમ ડ્રાય થઈ જશે. તો અહીંયા માત્ર સાત જ મિનિટમાં વેફરમાં રહેલું બધું જ પાણી શોષાઈ જશે. તો અહીંયા મશીન ફરી અને સાત મિનિટ થઈ ગઈ છે. તો હવે વેફરને જોઈ લઈશું. તો હવે પોટલી ખોલીને જોઈએ તો તમે જોઈ શકો છો અહીં વેફર બિલકુલ ડ્રાય થઈ ગઈ છે. હાથમાં લેતા મારો હાથ બિલકુલ પાણીવાળો નથી થતો. તમે જોઈ શકો છો. હવે આ વેફરને આપણે તળવાની છે, પરંતુ તળતા પહેલાં આપણે વેફરને ચટપટી બનાવવા માટે એક વાટકીમાં એક ચમચી જેટલું મીઠું ઉમેરીશું અને એની સાથે તેમાં થોડું પાણી ઉમેરીશું અને તેને સારી રીતે ઓગાળી લઈશું. આ પાણીનો ઉપયોગ આપણે આગળ તળવામાં કરીશું. અહીંયા મેં વેફર તળવા માટે તેલ ગરમ કરવા રાખી દીધું છે. તેલ એકદમ સારી રીતે ગરમ થાય એટલે જે આપણે ડ્રાય કરેલી વેફર છે ને તેને તેલમાં ઉમેરી દઈશું. તેલમાં થોડી થોડી વેફર એડ કરતા જઈને તેને સારી રીતે તળી લઈશું. હવે એની સાથે જ આપણે જે મીઠાનું પાણી કરીને રાખેલું છે તેને એક ચમચી જેટલું ઉમેરી દઈશું. આ કરવાથી તમારી વેફર એકદમ ચટપટી અને મીઠાવાળી થશે. જો તમારે મોડી વેફર જોઈએ તો આ પ્રોસેસ કરવાની નથી. મિત્રો, વેફર તળતી વખતે ગેસની ફ્લેમ એકદમ હાઈ રાખવાની છે. જો તમે ધીમા ગેસે વેફર તળશો તો વેફર એકદમ સોફ્ટ થશે. અહીંયા વચ્ચે વચ્ચે વેફરને આ રીતે હલાવતા રહીશું, જેથી બધી બાજુ વેફર એકદમ સરસ ક્રિસ્પી તૈયાર થઈ જાય.
હવે થોડી વાર પછી અહીંયા જોઈએ તો બધી જ વેફર એકદમ સરસ એવી ક્રિસ્પી થઈ ગઈ છે. હવે વેફરને કાઢી તેમાંથી એક્સ્ટ્રા તેલ હોય તે નિતારી લઈશું અને વેફરને એક પ્લેટમાં લઈ લઈશું. તો આ જ રીતે બાકીની બધી જ વેફર તળી લઈશું. તો અહીંયા આપણી બધી જ વેફર તળાઈ ગઈ છે અને તમે જોઈ શકો છો, એકદમ ક્રિસ્પી વેફર બનીને તૈયાર છે. તો તમને મારી આજની રેસીપી કેવી લાગી કોમેન્ટ કરીને જરૂર કહેશો અને વીડિયો ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.